હારીજના જલારામ પાર્ક ત્રણ દરવાજા વિસ્તારમાં પાયાના પ્રશ્નોને લઈને મહિલાઓનો હોબાળો. સ્થાનિક મહિલાઓએ પાયાના પ્રશ્નોને પાલિકા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી ભારે રોષ વ્યક્ત કર્યો હતો. નગર વિકાસ કમિટી તથા હિતરક્ષક કમિટીના સભ્યો સ્થળ પર પહોંચ્યા, પાલિકા દ્વારા કરવામાં આવતી કામગીરી યોગ્ય કરવાની માંગ કરી. હારીજ નગરમાં છેલ્લા ઘણા સમયથી પાયાની સુવિધાથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. હારીજ વોર્ડ નંબર પાંચના જલારામ પાર્ક ત્રણ દરવાજા વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી પીવાના પાણીની સમસ્યા, ભૂગર્ભ ગટરની સમસ્યાને લઈને મહિલાઓએ રોષ વ્યક્ત કરી હલ્લાબોલ મચાવ્યો હતો. ત્રણ દરવાજા વિસ્તારમાં પીવાનું મીઠું પાણી સમયસર ન મળતા સ્થાનિકોએ હોબાળો મચાવ્યો હતો. તાજેતરમાં જલારામ પાર્ક ત્રણ દરવાજા વિસ્તારમાં ખોદકામ કરી પીવાના પાણીની પાઇપલાઇનની કામગીરી અણઘડ કામગીરીને પીવાના પાણીની પાઇપલાઇન તૂટી જતા પાણી સમયસર મળતું ન હોવાનું મહિલાઓએ જણાવ્યું હતું. આડેધડ ખોદકામને લઈને મહિલાઓ, બાળકો, સિનિયર સિટીઝનો, વાહન ચાલકોને અવરજવર કરવા માટે ભારે હાલાકીનો સામનો કરવાની નોબત આવી છે. હાલમાં પાલિકા દ્વારા પાઇપલાઇન નાખવાની કામગીરી દરમિયાન કોઈ પણ પ્રકારના આયોજન વગર અનઘડ ખોદકામ કરી પાઇપલાઇનની કામગીરી સમયે કોઈ જવાબદાર કોન્ટ્રાક્ટર પણ હાજર ન હોવાથી કામગીરીમાં લોલમલોલ થતું હોવાની રાવ સામે સ્થાનિક લોકોએ ભારે આક્રોશ વ્યક્ત કર્યો હતો, જેને લઈને નગર વિકાસ કમિટી તથા હિતરક્ષક કમિટી સ્થળ ઉપર આવી કામગીરીની ચકાસણી કરી હતી. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ પીવાના પાણીની સમસ્યાને લઈને પાલિકા તંત્ર અને રજૂઆત કરવા છતાં આંખ આડા કાન કરી એકબીજાની ઉપર જવાબદારી સોંપી દેતા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા હતા. આગામી સમયમાં પીવાના પાણી, ભૂગર્ભ ગટરની સમસ્યાનો વહેલી તકે કાયમી ધોરણે નિકાલ કરવા સ્થાનિકોએ માંગ કરી હતી. રિપોર્ટર મનુભાઈ ઠક્કર.
પાણીનો વારંવાર પ્રશ્ન થાય છે. લગભગ કેટલાય સમયથી દર અઠવાડિયે પાણી માટે કમ્પ્લેન કરવા ત્યાં જવું પડે છે. ત્યાં જઈએ તો કોઈ વ્યવસ્થિત જવાબ મળતો નથી. ચીફ ઓફિસરને કહીએ તો એ રશ્મિનભાઈને મળવાનું કહે છે, રશ્મિનભાઈને કહીએ તો ચીફ ઓફિસરને મળવાનું કહે છે. તેનો કોઈ જવાબ જ નથી હોતો. જે વેલિડ પાણી એટલું ધીમું આવે છે તમે કે બાજુમાંથી બધું ગમે ભેગું કરીએ તો એક દિવસ પાણી પૂરું પડતું નથી.
કેટલા સમયથી પાણી નથી આવતું?
અને અઢી વર્ષથી છેલ્લા તકલીફ છે. અઢી વર્ષથી અમે સળંગ અઠવાડિયે અઠવાડિયે જઈએ ત્યાં રજૂઆત કરવા.